મહેસાણા તાલુકાના કડોદરા વિસ્તારમાં આવેલ વરેલી ખાતેથી દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતો સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ શ્રી પ્રેમવીરસિંહ સાહેબ શ્રી નાઓની રાબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબ શ્રી નાઓએ જાણીતા ગુનેગારો અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર હથિયારો અને અગ્નિશસ્ત્રો અને દારૂગોળાના ઉત્પાદન સંગ્રહ હેરાફેરી વેચાણ અને ઉપયોગ સંબંધી પ્રવૃતિ ઉપર નિયંત્રણ લાવવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરનાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી શ્રાણી ઈશ્રાણીનાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીઆર ઠુમ્મરનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈ કાલ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ એસઓજી શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ ડોંગરેનાઓને મળે સંયુક્ત બાતમી હકીકત આધારે મોજે વરેલી ગામની હદમાં આવેલ વિધાતા સેન્થેટિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બાજુમાં આવેલ ચા નાસ્તાની લારી માટે બનાવેલ શેડમાંથી તાલુકા પલસાણા જિલ્લો સુરત ખાતેથી એક ઇસમ જે આરોપીનું નામ બલિરામ એકસો આઠ ભાડેથી તાલુકો પલસાણા જિલ્લો સુરત મૂળ રહેઠાણ કરોદી ગામ કરોદી થાના બરિયાપુર જિલ્લો દેવરિયા યુપી દેશી હાથ બનાવટના મંચો તથા જીવતા કારતુસ નંગ બે સાથે પકડી પાડી આગળની કાર્યવાહી અર્થે કડોદરા જેઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપે છે અને આ હથિયાર આપનાર વિકુ રહેઠાણ વરેલી ગામ શાંતિનગર તાલુકો પલસાણા જિલ્લો મૂળ રહેઠાણ જિલ્લો બક્સર બિહાર જેમાંના પુરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો એક કિંમત રૂપિયા દસ હજાર જીવતા નંગ બે કિંમત રૂપિયા ચારસો નો મુદ્દા માલ કબજે કરી સારી અને પ્રશંસનીય કામગીરી એસઓજી સુરત ગ્રામ્ય દ્વારા કરેલ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે